ગિરનાર તળેટીમાં આવેલ ભારતી આશ્રમ ખાતે છેલ્લા 60 વર્ષથી વધુ સમયથી ભારતી બાપુની પ્રેરણાથી અને હાલના મહંત હરિહરાનંદ ભારતી બાપુના આશીર્વાદથી લઘુ મહંત મહાદેવ ભારતી દ્વારા પરિક્રમામાં તેમજ મેળામાં લોકોને શુદ્ધ ભોજન મળી રહે તેને લઈને અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવે છે, જેમાં દરરોજ 30થી 35,000 યાત્રાળુઓ ભોજન પ્રસાદ લઈને ધન્યતા અનુભવે છે. અન્નક્ષેત્રમાં 150થી વધુ કાર્યકરો સેવા કાર્યમાં જોડાય છે. તેમજ પરિક્રમામાંથી આવતા તેમજ પરિક્રમા કરવા જતા યાત્રાળુઓને આરામની પણ વ્યવસ્થા આશ્રમ ખાતે કરવામાં આવી છે.
જય ગિરનારી. ગરવા ગિરનારની લીલી પરિક્રમા અત્યારે ચાલુ રહેશે, ત્યારે હું ભારતી આશ્રમ વતી આપ સૌને ખૂબ ભાવપૂર્વક આવકારું છું. ભજન અને ભોજનની ભૂમિ અમારા પૂજ્ય મહામંડલેશ્વર બ્રહ્મલીન ભારતી બાપુ દ્વારા ભજન અને ભોજનની જે અમને સૂત્ર આપ્યું છે એ ચરિતાર્થ કરવા માટે અમારા પૂજ્ય ગુરુદેવ 1008 પૂજ્ય હરિહરાનંદ ભારતી બાપુ દ્વારા એમને આ આશીર્વાદનથી અત્યારે લગભગ 5 દિવસથી સતત અન્નક્ષેત્ર 24 કલાક ચાલી રહ્યું છે. જેટલા યાત્રિકો ભારતી આશ્રમમાં આવે બધાને અમે પ્રસાદ સવાર, બપોર, સાંજ ત્રણેય ટાઈમ આપી રહ્યા છીએ. લગભગ 4 દિવસમાં 20થી 25,000 માણસોએ પ્રસાદ લીધો છે અને અત્યારે પણ પ્રસાદની વ્યવસ્થા ચાલુ છે. જેટલા યાત્રાળુ ભવનાથમાં પરિક્રમામાં આવે છે બધાને અમે આમંત્રણ આપીએ છીએ કે પધારો ગિરનારીની પ્રસાદ લેવા. અને આ પ્રસાદ શિવરાત્રિ અને પરિક્રમા દરમિયાન 24 કલાક ભારતી આશ્રમમાં ચાલુ છે. એ દરમિયાન એ સિવાયના જ્યારે 365 દિવસ જે યાત્રિકો ગિરનારમાં દર્શનાર્થે આવે છે બધા માટે પૂજ્ય ભારતી બાપુ અને અમારા ગુરુદેવ દ્વારા આ પ્રસાદનું આયોજન કાયમી માટે ચાલુ રાખેલ છે. તો આપ જરૂર ને જરૂર ભારતી આશ્રમમાં પ્રસાદનો લાભ લેવા અચૂક પધારો. જય ગિરનાર.